સમજાવે. નમસ્કાર તમામ પરમ શ્રદ્ધેય ગુરુજનો, ઉપલબ્ધ મહાનુભાવો અને શિક્ષણની પાંખે આધ્યાત્મની ઉડાન ભરનાર તમામ તેજસ્વી છાત્રોને ક્રિશા ઠક્કરના સત સત વંદન. જીવન એષુ શિક્ષા શિક્ષયા સર્વથા ઉન્નતમ ભવતિ, શિક્ષયા આધ્યાત્મ ચ આધ્યાત્મા પરમ પ્રાપ્તિ પ્રાપ્નોતિ. મનુષ્ય જીવનમાં શિક્ષણ એ શ્રેષ્ઠ વસ્તુ છે. શિક્ષણથી સર્વ પ્રકારે ઉન્નતિ થાય છે. શિક્ષણથી આધ્યાત્મ અને આધ્યાત્મથી પરમપદની પ્રાપ્તિ થાય છે. હા, આ ઉપદેશ શિક્ષણ અને આધ્યાત્મ પરનો દ્રષ્ટિપાતનો છે. મારી દ્રષ્ટિએ શિક્ષણ અને આધ્યાત્મ ક્યાંય જુદો નથી. માનવીને શિક્ષિત કરે, સંસ્કારો કેળવે, અન્ય પ્રાણી જીવનશૈલીથી જુદો પાડે એ શિક્ષણ. કુદરતે આપેલી ત્રણ અદ્ભુત ભેટ વિચાર શક્તિ, ભાષા શક્તિ અને સર્જન શક્તિનો પરિચય કરાવે એ શિક્ષણ અને આ સર્વ પર પ્રભુત્વ પ્રાપ્તિ કરાવે તે આધ્યાત્મ. શિક્ષણ અને આધ્યાત્મ બંને એક જ કેન્દ્રમાં ભિન્ન વર્તુળ છે, ફક્ત માત્ર ત્રિજ્યાનો છે. શિક્ષણની ત્રિજ્યા નાની છે, તેનો વ્યાપ સીમિત છે. આધ્યાત્મની ત્રિજ્યા વિશાળ છે, તેનો વ્યાપ અનંત છે. શિક્ષણનો પરિઘ દેખાય છે, ત્યાં ભૌતિક અને સાપેક્ષ સુખ છે. જ્યારે આધ્યાત્મનો પરિઘ દેખાતો નથી, છતાં પણ ત્યાં નિરપેક્ષ અને સનાતન સુખ છે. જો શિક્ષણની ત્રિજ્યા વધારી દઈએ, તેનો વ્યાપ વધારી દઈએ, તો તે પણ ફેલાય ને આધ્યાત્મા જ બને, જેનું કેન્દ્ર સ્વ અને પરિઘ સ્વયં પરમાત્મા બની જાય. ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાહ નિબોધિત. ઉપનિષદ કથનને મળી આવતા આ સ્વામીજીના બોધનું શુદ્ધ પાકાંતર છે. ઉઠો, જાગો અને શ્રેષ્ઠ પુરુષની પાસે જઈને જાણો. આવું કહેનારા પ્રાતઃસ્મરણીય અને યુગ અવતારી પૂજ્ય શ્રી સ્વામી વિવેકાનંદજીએ સ્વયં પણ આ જ કર્યું. ગુરુ ગુરુવર દેવ શ્રી રામકૃષ્ણ પરમહંસ પાસે જઈને શિક્ષણને એ હદે જાણ્યું કે એ સ્વયં આધ્યાત્મ બની આધ્યાત્મ બની ગયું. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, આ સ્વામીજીના બે બોધનું સંયુક્ત વિધાન છે. છતાં પણ શિક્ષણ અને ના સંદર્ભમાં એનો એક એક શબ્દ, એક એક સ્કંદ, એક એક અધ્યાય કે સ્કંદ જેટલું ઊંડાણ ધરાવે છે. શબ્દ ઉઠો માં આળસ, પ્રમાદ, મનના વિકારો પાસેથી ઉઠી જવાનું, તેને ત્યાગી તજવાનું જણાવે છે. શબ્દ જાગો માં ભીતરી ચેતના પાસેથી જાગૃત થવાનું જણાવે છે. આ બંને શબ્દમાં મહર્ષિ પતંજલિના અષ્ટાંગ યોગ સૂત્રના પહેલા ચાર સૂત્રો યમ, નિયમ, આસન અને આહાર પાસેથી સમાઈ જાય છે. જ્યારે ધ્યેય પ્રાપ્તિ સૂત્રોના બીજા ચાર સૂત્રો પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિને આવરી લે છે. જો એક નાનકડી યુક્તિ એ શિક્ષણ હોય તો તેના અર્થમાં ઘૂંટાયેલો ઊંડાણ તે આધ્યાત્મનો જ છે. સા વિદ્યા યા વિમુખ વિદ્યા તે જ છે જે મુક્તિ અપાવે. જીવન નિર્વાહ માટે પરીક્ષા.
થો તે ખૂબ સારી વાત છે, પણ નજર સામેના ધ્યેયમાં ફક્ત પરીક્ષા અને તેના દ્વારા થતું આર્થિક ઉપાર્જન આવી જાય છે ત્યારે આધ્યાત્મિક સુખનું અદ્ભુત પતન શરૂ થાય છે. મન અનેક દિશાઓ અને વિકારોમાં ભટકે છે. મનની સ્થિતિ કુરુક્ષેત્રમાં હથિયાર હેઠળ મૂકેલા પાર્થ જેવી થઈ જાય છે. જેને હણી નાખવા યોગ્ય છે તેનો મોહ જાગે છે. જો એ સમયે આપણે આધ્યાત્મના સાહિત્યમાં હશું તો તે આધ્યાત્મ આપણા અંતરમાં સ્વયં શ્રી કૃષ્ણ પરમાત્માની ભૂમિકા ભજવશે. ભીતરના વેદથી પરમપદને જગાડીને યોગ્ય માર્ગ બતાવશે અને વિજયને સુનિશ્ચિત કરશે. શિક્ષણ અને આધ્યાત્મ બંનેને જોડવું એ સરસ પંચદળ કમલની પ્રાપ્તિ છે, પણ જ્યારે શિક્ષણ અને આધ્યાત્મ બંનેને એક જ કેન્દ્રમાં સ્વ સાથે જોડવું એ હજારોમાં એક સદ્ધન કમલની પ્રાપ્તિ છે. અને શિક્ષણને એ હદે ઉતારવું કે એ સ્વયં આધ્યાત્મ બની જાય એ લાખોમાં એક સહસ્ત્ર ધન કમલની પ્રાપ્તિ છે. અને પૂજ્ય શ્રી સ્વામી વિવેકાનંદજીએ ભારતના દરેક યુવાન માટે આ સહસ્ત્ર ધન કમલની પ્રાપ્તિવાળો માર્ગ એકદમ ખુલ્લો મૂકી દીધો છે. ત્વમેવ ભાંતા ભાનુ ભાંતિ સર્વમ તસ્મૈવ ભાષા વિભાગ્ય વિભાતિ. એ ઉજ્જવળ જ્યોતિ જેનો પ્રકાશ ઝીલી સમગ્ર વિશ્વ ઝળહળે છે તે આપણા સૌના જીવનમાં જાગૃતિ આવતી રહે તે આધ્યાત્મ. અહીં ઉપસ્થિત વાલીજનો, હું તમને ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે તમારા બાળકને ઘણું ખૂબ સારું શિક્ષણ આપો અને આગળ વધારો. અને હા, શિક્ષણની સાથે સંસ્કાર પણ જરૂરી છે. એવા સારા સંસ્કાર આપો કે તમારું બાળક આગળ વધે. જો સૌના વિચાર એક થશે ત્યારે બનશે આપણું ભારત એક શિક્ષિત ભારત. એક ભારત શ્રેષ્ઠ ભારત. જય હિન્દ.